નારી રક્ષા સેના જામનગર દ્વારા પ્રથમ સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન માટે યોગદાન આપવા જાદુગર લાલુભાઈ ચુડાસમાનું આહવાન. જામનગર શહેરના આંગણે નારી રક્ષા સેના જામનગર દ્વારા યોજાનારા 11 દીકરીઓના પ્રથમ સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન માટે ઉદાર હાથે યોગદાન આપવા આહવાન કરતા જાદુગર લાલુભાઈ ચુડાસમા. બ્યુરો રિપોર્ટ, મનીષ મર્થક, Halar Express News.
જય માતાજી દોસ્તો, હું જાદુગર લાલુ ચુડાસમા. આપણા જામનગરના આંગણે તારીખ 29/4/2025 મંગળવારના દિવસે આપણા જામનગરના નારી રક્ષા સેના દ્વારા પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલ છે અને 11 દીકરીઓના માટે એના અંદર આયોજન છે લગ્નનું. જામનગરના તમામ ઉદાર દિલના લોકો અને તમામ લોકોને હું વિનંતી કરીશ કે આ સમૂહ લગ્નના કાર્યક્રમની અંદર ફૂલ લઈને ફૂલની પાંખડી અર્પણ કરી અને દીકરીઓને મદદરૂપ થવા અને નારી રક્ષા સેનાના બહેનોને મદદરૂપ થવા અને એમનો ઉત્સાહ વધારવા માટે એમને મદદ કરવામાં આવે. અમે લોકો પણ અહીંયા જાદુનો કાર્યક્રમ કરવાના છીએ. એની જે કાંઈ ઇન્કમ થાય એ તમામ ઇન્કમ બહેનોના કરિયાવર અને એમના ખર્ચામાં આપી દેવાની છે. તો એ કાર્યક્રમની અંદર પણ વધારેમાં વધારે લોકો અમને મદદરૂપ થાય એવી આપને દરેકને મારી નમ્ર વિનંતી, નમ્ર અપીલ છે. જય માતાજી.